તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે પાણી વાળવા આવી ગયા છીએ બાપાના ખેતરમાં. તમે જોવો, આ તો ફૂલ બાકાજી બોલવાની છે અને આ ભાઈ તો રોસ્ટિંગ મારે છે.
નમસ્કાર મિત્રો, તમારા બાકાજી કી બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જો ભાઈ, કોપી મારીને ફેમસ થવાની તૈયારી હાલે છે.
ફૂલ એન્જોય, કારણ કે પૈસે કમા કરને કે લીએ
પૈસા, પૈસા.
यहाँ काम करना होता है.
રોસ્ટિંગ, રોસ્ટિંગ મારો ભાઈ તમે, રોસ્ટિંગ.
યસ.
હા, કોણ રોસ્ટિંગ મારો તમે?
અત્યારે જસદણ માર્કેટ રેટના બજાર ભાવ જાણવા માટે.
ફૂલ રોસ્ટિંગ.
ફૂલ રોસ્ટિંગ. તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ આજ फिर से एक बार खेत पे और सामने पानी का जंजार जा रहा है.
તો ભાઈ, પાણી આલ્યું આવે છે. તો એક મોટરનું પાણી ચાલુ થઈ ગયું છે અને બીજી મોટરનું પાણી તો આમ થયેલું આવે, દેખાતું નથી આમાં ભાઈ. તો આપણે ખાલી બે જ કેરમ પાણી વાળવાનું છે આજ. લટાપટા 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 લટાપટા, ફૂલ બાકા કે.